આજે આપણે ગુજરાતી ખાટી મીઠી કઢી તેમજ કઢી બનાવવા માટે ચણાનો લોટ કેટલો ઉમેરવો, તો આ બધા માપ હું તમને આગળ રેસીપી દરમિયાન જણાવીશ. કઢી બનાવવા માટે હંમેશા મીડિયમ ખાટી હોય ને તેવી છાશનો ઉપયોગ કરવાનો. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું ટોટલ 3 વાટકી છાશ લઈ રહી છું. છાશમાં 1 ઇંચ આદુના ટુકડાને આ રીતના કટ કરી લઈએ અને હવે 1.5 નંગ જેટલું અહીંયા મેં કટ કરેલું લીલું મરચું લીધેલું છે, તો તે પણ આપણે એડ કરીશું. હવે છાશમાં મીઠું એડ કરીશું. આ સમયે મીઠું એડ કરવાથી છાશ જ્યારે કઢી બનાવશું ને ત્યારે બિલકુલ નહીં ફાટે. હવે 2 મોટી ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું. તો આવી રીતના બધાના ઘરમાં મોટી ચમચી હોય જ છે, તો તે એકદમ ફૂલ ફૂલ ભરીને જ આપણે એડ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા એકવાર ચમચીથી બધું મિક્સ કરી લઈએ અને હવે આપણે આમાં એકવાર બ્લેન્ડર ફેરવી દઈશું, એટલે ચણાના લોટ સાથે છાશ છે ને એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. એક તપેલીમાં અહીંયા હું 1.5 ચમચી જેટલું ઘી એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા કઢીને જો ઘીમાં વઘારવામાં આવે ને તો તે ખૂબ જ સરસ ટેસ્ટી લાગતી હોય છે. અને હવે ઘી બળી ના જાય ને તેના માટે અહીંયા હું અડધી ચમચી જેટલું તેલ એડ કરી રહી છું. તો બંનેને સારી રીતે ગરમ થવા દઈએ. હવે એક તજનો ટુકડો, 2 લવિંગ અને 7થી 8 મીઠા લીમડાના પાન એડ કરીશું અને તરત જ 1 ચમચી જેટલું આખું જીરું અને તેની સાથે સાથે અડધી ચમચી જેટલી અહીંયા હું રાઈ એડ કરી રહી છું. અને હવે આપણે ચપટી હિંગ એડ કરીશું અને એકવાર વઘારને આ રીતના મિક્સ કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, તરત જ એક ડોયો ભરીને આપણે તૈયાર કરેલું છાશનું મિશ્રણ એડ કરીશું અને બાકીનું મિશ્રણ છે એ પછી એડ કરવાનું, કેમ કે જો આવી રીતના કરવામાં આવે ને તો તમારા હાથમાં ગરમ ગરમ તેલના છાંટા પણ નહીં ઉડે. તો હવે ચમચો આમાં ફેરવી દઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, કઢી છે ને એ વઘાર સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આને લો ટુ મીડિયમ ગેસ ઉપર 8થી 10 મિનિટ કૂક કરવાની છે. 5એક મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, કઢી છે ને એકદમ સારી રીતે ઉકળવા લાગી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને આ રીતના ચમચો કન્ટિન્યુ આપણે ફેરવતા રહેવાનું છે, એટલે લોટ છે ને એ નીચે ચોટી નહીં રહે અને એકદમ સારી રીતે ચડી જશે. હવે કઢીને ખાટી મીઠી બનાવવા માટે હું અહીંયા 2 ચમચી જેટલી ખાંડ એડ કરી રહી છું. તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા એ વાતનું તો ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે કઢીને ક્યારેય એકલી મૂકવાની નથી. જો તમે એવું કરશો ને તો તમારી કઢી છે ને ઉભરાઈને ગેસ ઉપર આવી જશે અને આખો ગેસ છે ને કઢી કઢી ભરાઈ રહેશે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના કન્ટિન્યુ તેને ચલાવતા રહેવાનું છે.
8થી 9 મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જો કઢીની કન્સિસ્ટન્સી છે ને એકદમ ઘટ્ટ થઈ ગઈ છે. કઢી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આમાં આપણે ફ્રેશ કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને જો હલકું ફૂલકું ખાવાનું મન થાય તો એકવાર આ મારી રીતથી ગુજરાતી ખાટી મીઠી કઢી અને ખીચડી બનાવીને જોજો, તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એકદમ પરફેક્ટ માપ સાથે કઢી અને ખીચડી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમારા અનુભવ કેવા રહ્યા એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.